અને ગૌતમ અદાણીએ એવું કીધું છે કે ધારાવીને હું સિંગાપોરની જેવો બનાવી દઈશ. નમસ્કાર દર્શક મિત્રો, એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી મુંબઈમાં આવેલી છે અને એનું નામ છે ધારાવી. એના વિશે તમે જાણતા જ હશો. અને ધારાવી પર એક ફિલ્મ બનેલી સ્લમ ડોગ મિલિયોનર, જેને ઓસ્કાર એવોર્ડ પણ મળેલો. દુનિયાભરના લોકો ધારાવી જોવા માટે મુંબઈ આવે છે અને એવું કહેવાય છે કે જેટલા લોકો તાજમહેલ જોવા નથી જતા એના કરતાં વધારે લોકો ધારાવી જોવા માટે આવે છે. હવે આ વાત અમે અત્યારે એટલા માટે કરી રહ્યા છે કે દુનિયાભરના અગ્રણી ઉદ્યોગપતિ અને ગુજરાતના જેમનું સૌથી મોટું નામ છે એવા ઉદ્યોગપતિ ધારાવીના રૂપ રંગ બદલવા જઈ રહ્યા છે. ધારાવીનું રીડેવલપમેન્ટનું કામ શરૂ થઈ ગયું છે અને હવે ધારાવી એક નવા શહેર તરીકે તમને થોડા વર્ષોની અંદર જોવા મળશે. હવે આ જે ધારાવીનું ડેવલપમેન્ટ થવાનું છે એના માટે દુનિયાના સર્વશ્રેષ્ઠ આર્કિટેક્ટને પણ એપોઇન્ટમેન્ટ કરવામાં આવ્યા છે. આ બધી ઘણી બધી વિગતોની અમે તમારી સાથે વાત કરીશું. દર્શક મિત્રો, શક્ય છે કે આ વિડીયો થોડો લાંબો થઈ શકે, પરંતુ અમે ઘણી બધી મહેનત કરીને ઇન્ફોર્મેશન તમારા માટે ભેગી કરી છે, જે જાણવામાં તમને મજા આવશે અને તમને રસ પણ પડશે. એક દાખલો તમને આપી દઈએ કે સુરતનો જે ડાયમંડ ઉદ્યોગ હતો પહેલાં, તે ગંદા ગોબરા કારખાના તરીકે ઓળખાતો હતો. તૂટેલા દાદરો અને એકદમ ગંદા ગોબરા જગ્યાએ રત્ન કલાકારો કામ કરતા હતા. પરંતુ આજે સુરતના ડાયમંડ ઉદ્યોગની અંદર 5 સ્ટાર હોટલ કક્ષાની ફેક્ટરીઓ છે અને રત્ન કલાકારોના જીવન ધોરણની અંદર મોટો સુધારો આવ્યો છે. હવે આખું જે ધારાવીનું જે રીડેવલપમેન્ટ છે એની અમે તબક્કાવાર તમારી સાથે વાત કરીશું. પહેલાં તમને એ જણાવીએ કે ધારાવીનો ઇતિહાસ શું છે. તો ધારાવી જે છે એ મુંબઈના હાજી અલી દરગાહની નજીક આવેલું છે. તમે ઘણી બધી ફિલ્મોની અંદર હાજી અલી દરગાહને જોઈ હશે અને આ દુનિયાની જાણીતી દરગાહ છે. એની નજીક આ ધારાવી ઝૂંપડપટ્ટી આવેલી છે અને માહિમ અને સાયન સ્ટેશન એ બંનેની વચ્ચે આ ધારાવી છે. અને એવું કહેવાય છે કે ધારાવી ઝૂંપડપટ્ટી એ મુંબઈનું હાર્ટ છે, મતલબમાં મુંબઈને સેન્ટરમાં છે અને મુંબઈનું દિલ ધારાવીને કહેવામાં આવે છે. બીજું કે મુંબઈની અંદર જે સ્ટોક માર્કેટ છે, બોમ્બે સ્ટોક માર્કેટ, એ શેર બજારની પણ એકદમ નજીક આવેલું છે. હવે ધારાવીની શરૂઆત કેવી રીતના થઈ એના વિશે વાત કરીએ તો 17મી સદીમાં અંગ્રેજો સુરતની સાથે બિઝનેસ કરતા હતા અને સુરતના તાપી નદીમાંથી અંગ્રેજો બિઝનેસ કરતા હતા અને એ વખતે એવું કહેવાતું હતું કે સુરતની અંદર 84 દેશોના વાવટા ફરકતા હતા. પરંતુ એક સમય એવો આવ્યો કે તાપી નદીની અંદર પાણી ઓછું થવા માંડ્યું અને કાદવ કાપ વધારે ભેગો થવા માંડ્યો, એટલે અંગ્રેજો માટે જે વહાણ લાંગરવાનું હતું એમાં મુશ્કેલી આવતી હતી. એટલે અંગ્રેજોએ એવા સ્થળની શોધ કરવા માંડી કે જ્યાં એમને પૂરતું પાણી મળે અને એમના વહાણો લાંગરવા માટે એમને પ્રોપર જગ્યા મળે. તે વખતે મુંબઈનું અસ્તિત્વ નહોતું, પરંતુ ત્યાં ટાપુઓ હતા અને ત્યાં કોઈ વસ્તી પણ નહોતી. એટલે અંગ્રેજોએ જ્યારે તપાસ કરી તો એમને આ જગ્યા યોગ્ય લાગી અને એમણે એમ વિચાર્યું કે આ અહીંયા ગાડી દરિયાકાંઠો પણ છે અને અહીંયા ગાડી વહાણો લાંગરવામાં અને બિઝનેસ કરવાની અંદર ખાસી એવી સરળતા પડશે. એટલે અંગ્રેજોએ ત્યાં ગાડી કામકાજ શરૂ કર્યું અને સૌથી પહેલાં પારસીઓને કહેવામાં આવ્યું કે તમે મુંબઈ આવીને બિઝનેસ કરો, પરંતુ સૌથી પહેલાં તો પારસીઓ માન્યા નહોતા અને એમને ઘણા બધા કાલાવાલા કર્યા. એ પછી સૌથી પહેલાં એક પારસી મુંબઈ ગયા હતા અને એ સુરતના સુવાલી ગામના હતા. એ પછી તો તમને ખબર છે કે કેટલા બધા જાણીતા પારસીઓ મુંબઈમાં બિઝનેસ કરતા હતા. ગોદરેજ છે, રતન ટાટા છે, કે એવા ઘણા બધા પારસીઓ છે કે જે મુંબઈમાં પછી એક જાણીતા ઉદ્યોગપતિ તરીકે આગળ આવ્યા. હવે આ જે પારસીઓ મુંબઈ તો ગયા અને એમણે નાના નાના પાયે ઉદ્યોગો પણ શરૂ કર્યા, ટેક્સટાઇલનો ઉદ્યોગ અને બીજા બધા ઉદ્યોગો એમણે શરૂ કર્યા અને પારસીઓ વહાણ બનાવવામાં પણ બહુ એક્સપર્ટ હતા. તો એ બધા એમણે બિઝનેસ તો ત્યાં શરૂ કર્યા, પરંતુ એની સાથે સાથે માણસોની જરૂર પડવા માંડી, એટલે એમને મજૂરો પૂરા પાડવામાં આવ્યા અને મજૂરો ત્યાં આવવા માંડ્યા. હવે કામદારો આવ્યા એટલે બીજી એક જરૂરિયાત એ ઊભી થઈ કે એમને રહેવા માટે ક્યાં વ્યવસ્થા કરવી. તો એ વખતે અંગ્રેજોએ મજૂરોને રહેવા માટે એક જગ્યા આપી દીધી કે ભાઈ આ જગ્યા ઉપર તમે વસવાટ કરવા માંડો. એ વાત છે 1882ની, એટલે 150 વર્ષ પહેલાં આ મુંબઈની એક જમીન ઉપર મજૂરોએ વસવાટ કરવાનું શરૂ કર્યું અને ધીમે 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 કરીને એટલી મોટી ઝૂંપડપટ્ટી, એટલી મોટી વસ્તી ઊભી થઈ ગઈ અને એનું નામ પછી ધારાવી પાડવામાં આવ્યું. અને આ ધારાવી એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છે અને દુનિયાની સૌથી ગીચ ધરાવતી છઠ્ઠા નંબરની ઝૂંપડપટ્ટી છે. હવે તમારી સાથે એ વાત કરીએ કે હમણાં વર્તમાનની અંદર ધારાવી ઝૂંપડપટ્ટીનું શું છે? તો ધારાવી ઝૂંપડપટ્ટી છે એ ટોટલ 600 એકર વિસ્તારની અંદર ફેલાયેલી છે અને લગભગ 10 લાખ લોકો આ ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર વસવાટ કરે છે. એમાં ગુજરાત, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આ બધા જે પરપ્રાંતીય લોકો છે એ આવીને ધારાવીની અંદર વસ્યા છે. બીજું કે આ જે ધારાવી ઝૂંપડપટ્ટી છે એમાં લગભગ 6000 જેટલા નાના મોટા ઉદ્યોગો પણ ચાલે છે અને 12,000 જેટલા કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે અને 1 લાખથી વધારે પરિવારો આની અંદર રહે છે. ધારાવીને અત્યાર સુધી એક ગંદા ગોબરા વિસ્તાર તરીકે કહેવામાં આવે છે કે ભાઈ ત્યાં આગળ એકદમ ગીચ વસ્તીમાં રહે, સાંકડી જગ્યામાં રહે અને એક નાનકડું 100 સ્ક્વેર ફીટનું રૂમ હોય તો એમાં 8થી 10 લોકો રહે. એટલે એક એમ કહેવાય કે એક બદતર જિંદગી એ લોકો અત્યાર સુધી જીવી રહ્યા હતા. હવે આખું જે 600 એકર વિસ્તાર છે ધારાવી ઝૂંપડપટ્ટીનો, એમાં તમને એ વાત કરીએ કે કોનો કોનો કેટલો હિસ્સો છે, તો બીએમસીનો હિસ્સો આની અંદર 61% જેટલો છે અને સ્ટેટ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ ઓનરશીપનો હિસ્સો 18% છે અને રેલવેનો હિસ્સો 3% છે. અને આ રેલવેના જે 3% છે એની અંદર 40 એકર જમીન આવે છે. હવે આ જે રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જે જમીન માલિકો છે એને એમની જે પ્રોપર્ટી છે એમાં પ્રોફિટ શેરિંગની અંદર 70% મળશે. એટલે રેલવેની માત્ર 3% જમીન છે તો રેલવેને 2800 કરોડ રૂપિયાનો પ્રોફિટ મળવાનો છે અને રેલવેને બીજો એ લાભ એ મળવાનો છે કે સ્ટાફના કર્મચારીઓ માટે જે ક્વાર્ટર્સ બનવાના છે એ એમને ફ્રી આપવાના છે. એટલે આ એક મોટો ફાયદો થવાનો છે. હવે એ વાત કરીએ જે મૂળ જાણવામાં તમને રસ પડશે કે હવે શું થવાનું છે. તો ગૌતમ અદાણીની કંપની અદાણી પ્રોપર્ટીઝે ધારાવીના રીડેવલપમેન્ટનું કામ શરૂ કરી દીધું છે અને આ બીડ માટે ગૌતમ અદાણીની કંપનીએ 5069 કરોડ રૂપિયાની બીડ ભરી હતી અને એ બીડ એમણે જીતી હતી. હવે અદાણી પ્રોપર્ટીઝે કામ શરૂ કર્યું અને અદાણીએ દુનિયાના જાણીતા આર્કિટેક્ટ હાફિઝ કોન્ટ્રાક્ટરને આર્કિટેક્ટ તરીકે રાખ્યા અને હાફિઝ કોન્ટ્રાક્ટરે અમેરિકાની જાણીતી ડિઝાઇન કંપની સાસાકી અને યુકેની કન્સલ્ટન્ટ કંપની બ્યુરો હાપોલ્ડ સાથે કરાર કર્યા અને ગૌતમ અદાણીએ સિંગાપુરના જે રિયલ એસ્ટેટના નિષ્ણાત લોકો છે એમને એમની ટીમમાં સામેલ કર્યા. હવે તમે આટલી વાત ઉપરથી સમજી શકો કે અમેરિકાની એકદમ વેલ નોન કંપની, યુકેની એકદમ વેલ નોન કંપની, સિંગાપુરના એક્સપર્ટ અને આ દુનિયાના જાણીતા આર્કિટેક્ટ, આટલા બધા લોકો ધારાવીની રૂપરંગ બદલવાના છે. એટલે તમે એક ઇમેજ કરી શકો કે ધારાવી શું બનવાનું છે. તમે થોડા વર્ષોની અંદર જોશો તો તમને આઈડિયા આવશે કે આ એ ધારાવી હતું કે જે તમે વર્ષો પહેલાં જોયેલું. આ ધારાવી એટલે એકદમ સુપર ડુપર ધારાવી બનવાનું છે. અને ગૌતમ અદાણીએ એવું કીધું છે કે ધારાવીને હું સિંગાપોરની જેવો બનાવી દઈશ. હવે સિંગાપોર બનાવવાનું શું કામ, એનું પણ તમને કારણ જણાવીએ કે 1960ની અંદર સિંગાપોર સેમ ટુ સેમ ધારાવી જેવું હતું. એકદમ ગીચ વસ્તીઓ, ગંદુ ગોબરું, એકદમ શહેરની અંદર કોઈ સ્વચ્છતાની દેશની અંદર એવું સિંગાપોર હતું. પરંતુ સિંગાપોરે પોતાનામાં બદલાવ લાવ્યો. સિંગાપોર આજે દુનિયાનું બિઝનેસ કરવા માટેનું સેન્ટર કહેવામાં આવે છે. ત્યાં ગાડીના તમે રોડ રસ્તા જુઓ, ત્યાં તમે એની હાઈરાઇઝ બિલ્ડિંગો જુઓ, ત્યાં તમે સુવિધા જુઓ, તો તમને પણ એમ થશે કે નહીં, ખરેખર શહેર કે દેશ હોય તો સિંગાપોર જેવું જ હોવું જોઈએ. અને ઘણા બધા લોકો આ વાત કરે છે કે ભાઈ આપણે બનાવવું છે તો સિંગાપોર જેવું જ. એટલે ગૌતમ અદાણીનું સપનું છે કે આ ધારાવી જે ઝૂંપડપટ્ટી છે એને 7 વર્ષની અંદર સિંગાપોર જેવું બનાવી દેવામાં આવશે. હવે આની અંદર તમને એ વાત કરીએ કે જે લોકો રહે છે એમને કેવી રીતના એમના ક્વાર્ટર્સ કે ફ્લેટ મળશે, તો એની અંદર એવો એક નિયમ નક્કી કરવામાં આવ્યો છે કે 2001 પહેલાં જે લોકો ધારાવી ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એમને 300 સ્ક્વેર ફૂટનો એક ફ્લેટ ફ્રી આપવામાં આવશે અને 2001 પછી જે લોકો ધારાવીમાં આવ્યા હશે એમણે એમને ફ્લેટ માટે પ્રીમિયમ ચૂકવવું પડશે, એમને એ ફ્લેટ માટેના રૂપિયા ચૂકવવા પડશે. શું ફાયદો થશે? કારણ કે ગૌતમ અદાણી જ્યારે 5000 કરોડ રૂપિયા કરતાં વધારે રકમ રોકતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એ સેવા કરવા માટે તો હશે જ નહીં, એ એમનો બિઝનેસ છે અને એ પ્રોફિટ કમાવાના જ હશે. હવે જાણકારોનું કહેવું એમ છે કે અદાણીને જે સૌથી મોટો ફાયદો થવાનો છે એ થવાનો છે કે મુંબઈની અંદર તમને એક ટુકડો જમીન જોઈતો હોય તો તમને મળે નહીં અને એની મોંઘામાં મોંઘી કિંમત તમારે ચૂકવવી પડે. અને એટલા માટે જ મુંબઈ માટે એક કહેવત છે કે તમને મુંબઈમાં રોટલો મળી જાય પણ ઓટલો નહીં મળે. ત્યાં જમીન માટે મારામારી છે અને એવા સમયની અંદર જ્યારે રિયલ એસ્ટેટના બિલ્ડરો પણ એમ વિચારે કે અમારી પાસે એક જમીનનો ટુકડો હોવો જોઈએ, એવા સમયે ગૌતમ અદાણી ને સોનાની લગડી જેવી જમીન મળી ગઈ છે. એટલે એ જમીન મળી એ જ ગૌતમ અદાણી માટે મોટી વાત છે. બીજું કે આ જે તમને અગાઉ બી વાત કરી કે આ જે ધારાવી છે એની આજુબાજુ ઘણા બધા જાણીતા વિસ્તારો છે, હાજી અલી છે, શેર બજાર છે અને મુંબઈનું હાટ છે. બીજું કે સરકાર આની અંદર સબસિડી પણ આપશે. સરકારે એ સિવાય પણ ઘણી બધી છૂટો આપી છે કે સ્ટેમ્પ ડ્યુટી નહીં લાગે, ડેવલપમેન્ટ ચાર્જિસ નહીં લાગશે. ગૌતમ અદાણીને બીજો જે સૌથી મોટો ફાયદો એ થવાનો છે કે તમે કોઈ પણ રીડેવલપમેન્ટનું કામ કરો ને તો તમારી જે અત્યારની જે એક્ઝિસ્ટિંગ પોલિસી છે એની અંદર એફએસઆઈ ઓછી મળે છે, પરંતુ જો તમે રીડેવલપમેન્ટનું કામ કરો તો જૂની પોલિસી પ્રમાણે તમને વધારે એફએસઆઈ મળે. એટલે સ્વાભાવિક રીતે ગૌતમ અદાણી પણ જ્યારે આટલા મોટા પાયે રીડેવલપમેન્ટ કામ કરવાના છે તો એમને વધારે એફએસઆઈ મળશે, મતલબમાં એમને એક્સ્ટ્રા જગ્યા મળશે. હવે આ એક્સ્ટ્રા જગ્યા મળશે એની અંદર ગૌતમ અદાણી કંઈ પણ બાંધીને કમાણી કરી શકે છે. કોમર્શિયલ કોમ્પ્લેક્સ બાંધી શકે, હોસ્પિટલ બાંધી શકે, સ્કૂલ બાંધી શકે, રેસિડેન્સ બાંધી શકે, કંઈ પણ એ કંઈ પણ બાંધીને ગૌતમ અદાણી મોટી કમાણી કરી દેશે. હવે આ જે પ્રોજેક્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે 7 વર્ષની અંદર આ જે લોકો છે એમને રહેવા માટે ફ્લેટ આપી દેવા પડશે, એટલે એ લોકોને રહેવા માટેની જગ્યા આપી દેવી પડશે. પણ આ પ્રોજેક્ટ તો લગભગ 15 વર્ષ સુધી ચાલુ રહેશે અને ટોટલ જે પ્રોજેક્ટ છે એ 23,000 કરોડ રૂપિયાનો છે. બીજી તમને એક વાત કરીએ કે ગૌતમ અદાણીએ આ ધારાવી ઝૂંપડપટ્ટી વિશે એક બહુ મસ્ત અને સારો એવો આર્ટિકલ લખ્યો છે. એમાં ગૌતમ અદાણીએ એવું કીધું છે કે તમે સ્લમ ડોગ મિલિયોનર જે ફિલ્મ છે ને એમાંથી તમારે હવે સ્લમ ડોગ કાઢી નાખવું પડશે, મતલબ ઓનલી મિલિયોનર. તો ગૌતમ અદાણીનો કહેવાનો મતલબ એમ છે કે હવે ધારાવીની અંદર મિલિયોનરો પેદા થશે, ધારાવીની અંદર જે લોકો રહેતા હશે એ લખોપતિ કરોડોપતિ હશે. ઓલરેડી ધારાવીની અંદર ઘણા બધા એવા લોકો છે જ કે જે રહે છે ઝૂંપડપટ્ટીમાં, પણ એવો કરોડોના આસામી છે, પરંતુ હવે મોટી સંખ્યાની અંદર લખોપતિ કરોડપતિ રહેશે. એમણે આર્ટિકલની અંદર એવું કીધું કે આ જે ધારાવીની અંદર જે ડેવલપમેન્ટ થવાનું છે એ વર્લ્ડ ક્લાસ કક્ષાનું હશે અને એ માત્ર રહેવા માટેની જગ્યા નહીં હોય, પરંતુ ત્યાં જે રહેતા હોય એવા લોકો માટે કામ કરવાની જગ્યા પણ હશે. ગૌતમ અદાણીએ એક સરસ વાત એમાં એ પણ લખી છે કે આ જે આખો પ્રોજેક્ટ હતો એના માટે મેં 2.5 ગણો ભાવ બીડમાં ભર્યો. એનું કારણ એ હતું કે જ્યારે મારી કારકિર્દીની શરૂઆત કરવા માટે હું મુંબઈ આવેલો અને આ સપના નગરીની અંદર જેમ લોકો પોતાના સપના લઈને આવતા હોય એમ હું પણ મુંબઈમાં આવેલો અને મુંબઈમાં તે વખતે મેં ડાયમંડનો બિઝનેસ શરૂ કરેલો. મારા પણ ઊંચા ઊંચા સપનો તે વખતથી હતા, પરંતુ તે વખતે મેં ધારાવીની સ્થિતિ જોઈ હતી અને તે વખતથી મારા મનની અંદર એક એવો વિચાર ચાલતો હતો કે શું આ લોકોની જિંદગી ક્યારેય નહીં બદલાય? શું આ લોકો આવી જ રીતના ગંદા ગોબરા વિસ્તારમાં રહેશે? આ લોકોને પણ જીવવાનો અધિકાર નથી? આવું મારા મનની અંદર સતત ચાલ્યા કરતું હતું. અને હવે મને જ્યારે મોકો મળ્યો છે, હવે જ્યારે મારી પાસે ક્ષમતા છે, ત્યારે મને તક મળી અને મેં ધારાવીના રીડેવલપમેન્ટનું કામ કર્યું અને મેં 2.5 ગણો ભાવ ભર્યો એટલા માટે કે ધારાવીના લોકોનું જીવન ધોરણ બદલાય, એ લોકો પણ સ્વમાન સાથે જીવી શકે અને એ લોકોનું પણ માન સન્માન જળવાય, એટલા માટે આ પ્રોજેક્ટ મેં હાથમાં લીધો છે. હવે આ આખી બધી તમારી સાથે અમે વિગતવાર વાત કરી. હવે થોડોક વિવાદની પણ વાત કરી લઈએ. સ્વાભાવિક છે કે તમે આટલું મોટા પાયે જો કોઈ કામ કરતા હોય તો તમારો વિવાદ થોડોક થવાનો જ છે. હવે 16 ડિસેમ્બરે ધારાવીના લોકોએ એક જબરજસ્ત મોટી રેલી કાઢી હતી અને મુંબઈમાં અદાની હાઉસ છે એની સામે આ બધા લોકોએ ધરણા કર્યા હતા. આ લોકોનો વિરોધ એમ છે કે ભાઈ, તમે સ્ટેમ્પ ડ્યુટી માફ કરી દીધી છે, ડેવલપમેન્ટ ચાર્જ માફ કરી દીધો છે, તમે સબસિડીની વાત કરો છો, તમે એટલી બધી સુવિધા કોઈ વ્યક્તિને આપો છો તો શું કામ? આ બધા કારણોને લીધે આ લોકો વિરોધ કરી રહ્યા હતા અને 16મીએ મોટી રેલી કાઢવામાં આવી હતી. એ વખતે શિવસેના યુબીટીના નેતા ઉદ્ધવ ઠાકરેએ એક એવું નિવેદન આપેલું કે હવે મને ખબર પડી કે અમારી સત્તા ઉથલાવવા માટે પૈસા કોણે આપ્યા હતા.
નો ડાઉટ, ઉદ્ધવ ઠાકરેએ કોઈનું નામ નથી લીધું, પરંતુ બધાને એવી ખબર પડી જાય કે ઉદ્ધવ ઠાકરે કોની સામે નિશાન સાધી રહ્યા છે. બીજો એક વિવાદ એ હતો કે આ આખું જે ધારાવીનું રીડેવલપમેન્ટનું જે કામ હતું એ સૌથી પહેલાં દુબઈની એક કંપનીને સોંપવામાં આવ્યું હતું. I think લગભગ 2018ની કદાચ વાત હશે. અને તે વખતે દુબઈની કંપનીએ 7,000 કરોડ રૂપિયાની બીડ ભરી હતી, પરંતુ કોઈક કારણોસર એ બીડ રદ થઈ ગઈ અને આ દુબઈની કંપનીએ મહારાષ્ટ્ર સરકારની સામે કોર્ટમાં કેસ પણ કર્યો. અને ફરીથી જ્યારે આ ધારાવી ઝૂંપડપટ્ટી માટે બીડ ભરવાનું આવ્યું ત્યારે દુબઈની કંપની એની અંદર જોડાઈ નહોતી, એમાં બીડ ભરવામાં સામેલ નહોતી થઈ. અને ગૌતમ અદાણી અને ડીએલએફ કંપની અને એકાદ કોઈ બીજી કંપની હતી એ બધા હતા. અને એમાં સૌથી વધારે રકમ ગૌતમ અદાણીએ ભરી હતી, 5069, 5069 કરોડ રૂપીઝ. આટલી મોટી રકમ અદાણીએ ભરી હતી. હવે એ વાત કરીએ કે આ આખો જે ધારાવીનો જે પ્રોજેક્ટ છે એના કારણે આપણના દેશને અને મહારાષ્ટ્રને શું ફાયદો થશે? તો દર્શક મિત્રો, તમને આઈડિયા હશે કે જ્યારે મુંબઈ આખી દુનિયાનું એક બિઝનેસ સેન્ટર છે, મુંબઈની અંદર તમે એક સોયથી માંડીને આખી દુનિયાની જે બી કોઈ પ્રોડક્ટ એ બધી જ મુંબઈની અંદર બને છે. પણ એમ છતાં પણ જ્યારે કોઈ વિદેશના લોકો મુંબઈ આવે ત્યારે અહીંયાના જ બધા લોકો એમને ધારાવી ઝૂંપડપટ્ટી જોવા લઈ જાય. એ ઉપરાંત તમે જો જૂની ફિલ્મો જોઈ હશે તો પણ તમને આઈડિયા હશે કે એની અંદર બસ ઝૂંપડાની ઉપર જ સ્ટોરી બનાવવામાં આવે, ઝૂંપડપટ્ટીની જ વાત કરવામાં આવે. તો આ બધા કારણોને લીધે ઇન્ટરનેશનલ લેવલે ધારાવી અને મુંબઈ અને ભારતની એક એવી ઇમેજ ઊભી થઈ હતી કે આ તો ગરીબોનો દેશ છે, અહીંયા બધે ગરીબો વસે છે, ભલે બિઝનેસ મોટા છે, આ છે, પણ અહીંયા ગરીબોની વસ્તી વધારે છે. એક એવી ઇમ્પ્રેશન અને એક એવી ઇમેજ ઊભી થઈ છે. હવે આ ઇમેજ તૂટવાની છે. 7 વર્ષ પછી જ્યારે આ વર્લ્ડ ક્લાસ લેવલનું ધારાવી એક ગંદા ગોબરા ઝૂંપડપટ્ટીમાંથી એક ઊંચાઈએ પહોંચવાનું છે અને એક આલિશાન ઘરો, આલિશાન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આલિશાન સુવિધાઓ, હોસ્પિટલ, સ્કૂલ, હોટલ, રેસ્ટોરન્ટ બધું જ તમને જોવા મળશે, ત્યારે ભારત, મહારાષ્ટ્રની અને મુંબઈની ઇમેજમાં પણ સુધારો આવશે. દર્શક મિત્રો, આ પ્રોજેક્ટ ખરેખર મોટો છે અને આ એક દેશના ડેવલપમેન્ટ માટે પણ મોટો હિસ્સો છે.
અને જ્યારે આ બધા લોકોના જીવન ધોરણમાં સુધારો આવે તો એને કારણે ક્રાઇમ રેટ પણ ઘટતા હોય છે, કારણ કે લોકો પાસે પૈસા હોય તો ફેમિલી સાથે રહે, ફેમિલીને સુવિધા આપે, તો લોકોની વિચારધારામાં બદલાવ આવે. આ એક ખરેખર મોટી વાત છે અને અમે એટલા માટે આ ઘણી બધી વિગતો ભેગી કરી અને તમારી સાથે શેર કરી છે. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.